Thank you, thank you.
અને પાર્ટીનું શું કરશો?
આપી દે હું હવે.
મજાનું જો કર્યું છે અને હું નર્વસ હતા થોડાક, પણ હવે મસ્ત થઈ ગયા, ફાવી ગયા. સોમવારે હાજર થવાનું કીધું ને તમને?
હા, સોમવારે.
પછી તમે રહમાં આપી દો એમ નહીં હાલે, પાર્ટી દેવી પડશે, બરાબર ને જેને?
રસ પીવડાવી દો.
મેં દીકરો બે જો ભાભી ને જેનું મજા આવે. મારા ભાભી ભાઈ કે જો ભાઈ હારો. તો ફેમિલી અમારા જેનીશભાઈનો ફોટો શૂટ કરે મારા ભાભી, તો મસ્ત મજાના ફોટા પાડી દીધા મારા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફેમિલી, અત્યારે સવારના 8 વાગી ગયા છે અને આજે આપણે જવાનું છે જુનાગઢ, કેમ કે મારા ભાભીને ત્યાં શિક્ષકની નોકરી મળી છે, તો સ્કૂલે જવાનું છે, ત્યાં હાજર થવાનું છે અને ત્યાં બધી એડજસ્ટ કરવાનું છે યાર ફેમિલી. તો આપણે ભાગ્યા છે ભાઈ સવાર સવારની અંદર. અને જો જોશનાભાઈ મારી રાહ જોઈ રૂ લઈને, મને કહે કે કાનમાં નાખતા જાઓ, કેમ કે તાલાળા જવાનું છે ને ત્યાંથી મારે ફોર વ્હીલ લઈને જવાનું છે. અત્યારે બાઇક જો મારે રેડી પડી છે, તો મારે બાઇક લઈને જવું પડશે ને તાલાળા સુધી. તો ભાઈ અત્યારે ટાઈટ બહુ હોય ને યાર.
તો ફેમિલી તાલાળા પહોંચી ગયા છે ને ભાઈ, ફોર વ્હીલ ગાડી પણ હવે આવી ગઈ છે ને. જેની ભાઈ શું કે ભાઈ તૈયાર થઈ ગયો ને?
હા, હા.
તો ભાઈ હવે અમારા મેં કીધું હતું ને ભાઈ તમને ફેમિલી કે મારા ભાભીને નોકરી મળી છે, તો અમારે જવાનું છે ભાઈ. તો ભાભી પહેલાં તો congratulation.
Thank you, thank you.
અને પાર્ટીનું શું કરશો?
આપી દે હું હવે.
એની તારી મમ્મી પાર્ટી દે ને ભાઈ?
હા.
તો વાંધો નહીં. તો ભાઈ અમારે જુનાગઢ જવાનું છે પહેલાં ને જુનાગઢથી એક ભાઈને આવવાનું છે, ત્યાંથી પછી મેં મેંદડ આપણે ક્યાં પેલા ભાભી માણાવદર ને માણાવદરનું કંઈક ગામડું કયું તમને નોકરી મળી?
માણાવદર. જીલાણા.
જીલાણા ભાઈ. તો જીલાણા જવાનું, તારે ત્યાં જ ભણવાનું છે પછી ભણી ત્યાં.
હા.
તો ફેમિલી ફાઇનલી અત્યારે મેંદરડા પહોંચી ગયા છે ને મારા જેનીશભાઈને નાસ્તો કરો હતો ને તો જોતો ખરી લઈને આવ્યો હતી. હું લઈને આવેલા?
Wafer, soda, biscuit.
એટલું બધી?
હા.
આ ભાઈ છે ને અમારો ભાઈ આ છે ને દુકાને રોકાઈને ખાવા પીવામાં અમારો જેનીશભાઈ પાછો પડે જ નહીં હો ભાઈ, કંઈ ઘટે જ નહીં. એટલે હજી આપણે જુનાગઢ પૂગવામાં વાર છે હો ભાઈ.
હા.
ફેમિલી સ્કૂલે પહોંચી ગયા છે ને ભાઈ મારા ભાભી જો અહીંયા આવ્યા છે ને તો મસ્ત મજાનું જો કર્યું છે. અને હું નર્વસ હતા થોડાક, પણ હવે મસ્ત થઈ ગયા, ફાવી ગયા. સોમવારે હાજર થવાનું કીધું ને તમને?
હા, સોમવારે.
ભાઈ સોમવારથી મારા ભાભીને અહીંયા નોકરી ચાલુ થઈ જશે અને મેંદરડાની બાજુમાં જીલાણા ગામ છે ને ત્યાં આવ્યું છે ને, આને પછી અહીંયા જ રાખવો આપણે ભણાવવા રહીને તો અહીં. જો ભાઈ અહીંયા છે આજે ઉદ્ઘાટન છે, તો હમણાં પુષ્પ મસ્ત રીતે છોકરીએ શણગાર્યા છે અને હમણાં દીપ પ્રગટાવવાનો છે કા? તો ભાઈ આ સ્કૂલ પર બહુ મસ્ત મજાની છે. મેં બધી સ્કૂલમાં હું ને આવ્યો ને એટલે મેં જેની છે બધી સ્કૂલમાં આટો મારી લીધો અને બહુ મસ્ત મજાની સ્કૂલ છે અને ભાભીને બહુ મજા આવવાની છે અહીંયા નોકરી કરવાની.
તો ફેમિલી યાર, મારા ભાભી નોકરીએ લાગ્યા હતા, એવા ભેગા તો પેડાય ખવડાવી દીધા. કા જેનિસ, તે ખાધો કે નહીં પેડો? જ્યાં જો અમારા જેનિસભાઈ પેડા ખાય ભાઈ, અમારા સ્વાગત માટે અહીંયા આવ્યા ને ભાઈ, તો કંઈ ઘટે નહીં હો, પેડા બેડા ને મોજ જ આવી ગઈ. હવે ભાગવાનું છે લગભગ, બસ હવે નીકળવાની તૈયારી છે. તો ફેમિલી હવે અમે જમવા પહોંચી ગયા છે ભાઈ, કેમ કે ભૂખ બહુ લાગી હતી ને તો બધી ટેન્શન હળવું થઈ ગયું. તો હવે જમવું ને આપણે ભાઈ, ભૂખ લાગી ને તો માસી પણ, માસીને જમવાનું છે ને ભાભી પણ આવે ને, ભાભીને જો ફોન આવ્યો. માસી ભૂખ લાગી તમને?
હા, ભૂખ લાગી છે.
હવે ભૂખ બહુ લાગી ગઈ. સવારના અમે સ્કૂલે ગયા હતા ને ભાઈ, ભાભીના ઓલામાં જ હતા ભાઈ, તો તને લાગી ને? તો ભાઈ હવે પહેલાં તો મેં જમી લઈએ નહીં રહે. તો ફેમિલી અત્યારે બધા રસ્તામાં થોડીક વાર રાહ જોઈએ છે ને ઊભા છે ભાઈ ફોરો ખાવા માટે, અને રસ મગાવ્યો છે ને એ પણ મારા ભાભીએ મગાવ્યો, કેમ કે હવે તમારે પાવન છે બરાબર ને ભાઈ?
હા હો. હા, રસ પીવડાવી દો તમે તારે.
તમે રહમાં આપી દો એમ નહીં હાલે, પાલટી દેવી પડશે બરાબર ને જેનિસ?
નહીં નહીં, હા હા, પાકી પાકી.
કયા દેહો
તમે કહો તઈએ.
જેનિસ, કયા ભાઈ પાલટી દેહો તમે?
તમે કયો તઈ. હવે મારા કાકીને લઈને આવો કે જોશના કાકીને લઈને આવો એમ કે.
આજ તો ભાઈ જો તો ભાઈ જોશનાને લઈને આવી પડશે તો એમ કે મારા ભાભી તો અમે દેહું. અત્યારે તો હવે થોડીક વાર રસ પીવા ઊભા છે, કેમ કે ભાઈ ક્યારની ત્યાંથી નીકળ્યા ને ત્યાં સ્ટોપ, ગાડી સ્ટોપ જ નથી કરી, એ માટે થઈને અત્યારે થોડીક વાર રસ પી લઈએ મસ્ત મજાનો. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છે સાસણ દેવળિયા પાર્કની અંદર, અને ભાઈ અમે ઘરે પહોંચતા પહોંચતા મારા જેનીશભાઈ કે મારે દેવળિયા પાર્ક જોશું ને, તમે બધા હમણાં થોડોક આની સમય પહેલા વ્લોગ મારો જોયો છે, અમે આવ્યા હતા ને અમે જાય છે ઉપર, ત્યાંથી મસ્ત મજાનો વ્યૂ છે તો જોવા જાવ ને, તમને મસ્ત મજાનો વ્યૂ બતાવું. હાલો તો ફેમિલી ઉપર આવી ગયા છે ને ઉપરથી નજારો કંઈક મસ્ત છે. જેનીશ તને બીક લાગે? મને એમ કે આ બી હે પણ બીતો નથી ભાઈ. ફેમિલી અહીંથી નજારો જો ગાંડી ગીરનો ભાઈ, આ જો તમે કેટલો મસ્ત મજાનો છે નજારો ભાઈ. જો અને ભાઈ જો આ બાજુ બસો છે ને અંદર જોવા લઈ જાય, જ્યાં બસ રહી છે.
પાછું જાય.
બાકી જો ઘણી ખરી પબ્લિક આવી છે ફોટોશૂટ માટે. અને અહીંયા અંદર જે બસો મેં તમને દેખાડી ત્યાંથી 180 રૂપિયા ટિકિટ છે. અંદર સિંહ ને બધું જોવા જઈએ તો તમે બધા જોઈ જ લીધું છે. આપણો વ્લોગ આવ્યો હતો ને ભાઈ આ 10-15 દિવસ પહેલા આપણે સ્પેશિયલ જે સાસણ ઉપર વ્લોગ બનાવ્યો હતો. આજે આ તો રસ્તામાં આવતું હતું એટલે જેનિસ કે જાવું એ માટે આવ્યા યાર. તો ફેમિલી અમારા જેનિસભાઈનું ફોટોશૂટ કરે મારા ભાભી, તો મસ્ત મજાના ફોટા પાડી દીધા મારા ભાભી. જો ભાઈ અમારા જેનિસભાઈ ઊભી જ ગયા પોઝમાં. તો ફેમિલી મારી માસી અને જેનિસ ને મારા ભાભી ને બધી ભાઈ હિસકાની મજા લઈ. જો ભાઈ મારા માસી પણ હિસકે અને મારા આ મમ્મી દીકરો બે જો ભાભી ને જેનું મજા આવે. મારા ભાભી પણ હિસકે જો ભાઈ હારો હાર, ને મારા જેનું પણ હિસકે. જો ભાઈ જોશનાને મિસ કરે છે તો જોશના તો હાંજે બ્લોગ જો એટલે એ કહે કે મને લઈ આવ્યા હોત તો બરાબર, નક્ષ આવ્યો તો મજા આવે કે જેનું. તો ભાઈ કેટલી બધી એક્ટિવિટી છે. તો અમારા જેનેશભાઈ જો ભાઈ આની માથે સડ્યા, જોવું તો ખરી તમે. એટલે ભાઈ પડતો નહીં હો.
ફેમિલી, તમે આ બધું તો જોયું જ હશે, કેમ કે જ્યારે હું દેવડી આવ્યો તો મેં ફૂલ બ્લોગમાં તમને બધું બતાવ્યું હતું. તો ભાઈ અહીંયા પણ મસ્ત મજાનો હરણ છે ને હજી પણ જો અહીંયા અમારા જેનીશભાઈ છે વાં તો ફોટો શૂટ કરે છે, તો અમારા ભાભીને સલાહ આપે કે કેવી રીતના તો ભાઈ ઓય વચ્ચે છે એટલે એવી રીતના કે બાકી આનો ફૂલ બ્લોગ તમે જોયો તો અંદર આજે હું જવાનો નથી, બાકી અંદર તમે જોયું હતું ને કેવી રીતના હતું અહીં બધી જૈન જનીએ બ્લોગ જોઈ લેજો. બાકી સાસણગીરનો બ્લોગ મેં ફૂલ બનાવ્યો હતો, એ જઈને જોઈ લેજો. જેનીશભાઈ બધી જોઈ લીધું ને ભાઈ, હવે કંઈ જોવું? બસ થાકી ગયો ને? તો જો માઈસિયા કઈનો કહેતો તું જોવું જોવું, બધી બતાડી દીધું કા?
હા હો, બતાવી દીધું.
આ મારા ભાભી તો હજી ફોટો જ પાડે, ફોટા જ પાડે હજી, વિડિયા ને ફોટા પાડે. ભાઈ એ કેટલા ક્યારના ફોટા પાડ્યા પાડે છે, હજી નથી ધરાણા, કેમ કે સવારની વાત છે ને ભાઈ, ફોટા તો પાડવા પડે, કેમ કે ક્યાંક મસ્ત મજાના લોકેશનમાં આવીએ ને એટલે ફોટોશૂટ તો કરવો જ પડે. તો ફેમિલી હવે દિવાળીની અંદર લાસ્ટ ફોટોશૂટ કરવાનું હતું ભાઈ, તો અમારા જેનીશભાઈ સિંહ મેરે સિંહ થઈને જેમ બેઠા, જો મસ્ત મજાનો ફોટો મારા ભાભી પાડી દે હમણાં એને, પછી અમારે ઇન્સ્ટાગ્રામ ગાંડું કરવાનું છે. જો હમણાં અમારા જેનીશભાઈના કેવા મસ્તના ફોટા છે, કેમ કે સિંહ મેરે સિંહ બેઠો અમારો ભાઈ. તો ફાઇનલી ફેમિલી અમારું ઘર આવી ગયું પાછું તાલાળા કા ભાઈ, ઘર છે મજા ના આવે. જો ભાઈ અમારા કાકા ડેલો ખોલે અને પછી હવે ગાડી આપણે અંદર રાખી દઈએ આપણી મસ્ત મજાની નવી નવી બલેનો. પછી મારે ભાગવાનું છે ઘરે ભાઈ, કેમ કે મારી ગાડી જો અહીંયા પડી છે રામ પ્યારી, આપણે ટુ વ્હીલ લઈને આવ્યા હતા, તમને બધાને સવારે ખબર છે. અને થોડુંક લેટ થઈ ગયું છે, સાંજના 5:30 6 વાગવા આવ્યા, તો મારે વહેલું ભાગવું પડશે. તો આપણે અહીંયા અંદર હમણાં પાર્કિંગ કરીને પછી સીધું વાવરે ભેગું થવાનું છે ભાઈ. આપણે રાહ જોઈએ. આપણે જોશનાના 2-3 ફોન આવ્યા હતા કે કઈ આવો ભાવેશ, કઈ આવો, મેં કીધું બસ રસ્તામાં જ છું, હમણાં આવું. તો ફેમિલી યાર ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચ્યા ભેગા આ નક્કું તો ધોળાયો પપ્પા પપ્પા કરતો. મમ્મી આજ આખો દી થઈકવા કે
થકવી તને.
હે ભાઈ થકવતો તો હા એ હા પાડે જો. અને ભાઈ ભૂખ પણ બહુ લાગી, ભલે બપોરે આપણે હોટલમાં જમ્યું હતું તમને બધાને ખબર છે, પણ જો મેડમ બનાવે છે રોટલી, બનાવી નાખી કે રોટલા જોશ ને?
તમારે હાટું તમારે રોટલી બનાવવી જ પડે ને.
હે ક્યાં આપણી રોટલી?
ગરવામાં જો મેં ભરીને મૂકી દીધી, ઠરે નહીં ને.
હા, શાક કેવાનું બનાવ્યું?
ભરેલા રીંગણા.
ભાઈ ભાઈ કઈ ઘટે જ નહીં ફેમિલી. ભરેલા રીંગણા બનાવ્યા. બપોરે આપણે શું દહીં તીખારી હતી, પછી કંઈક ભરેલા ભીંડા હતા, પછી સેવ ટમેટા શાક હતું, ઘણું બધું હતું કા શ્રીખંડ હતું, મજા જ આવી ખાવાની. પણ ભાઈ ઘર તો ઘર યાર, ઘર જેવું તો થાય જ નહીં ભાઈ. આપણે એટલું રખડીએ ને પણ ઘર જેવી મજા ન જ આવે જોઈશ ને.
એટલે જ મેં આજ વહેલું બનાવી નાખ્યું કે સાહેબ રખડી નાખશે ને તો થાકી ગયા છે ને ભૂખ લાગી.
હા યાર ફેમિલી આજ થાકી ગયો એટલે માથું પણ મારું કે ઘરે પહોંચી પહેલાં તો હાથું પગું ધોઈને ફ્રેશ થયો ને પછી મેં થોડો ઘણો બ્લોગ ઉતાર્યો. મેં કીધું પેલા હે ને બ્લોગ થોડોક ઉતારી લો, હવે જમી લઈએ.